તર આજુહાવ પુત્રેતિ તન્મતયા તર્વોભિનેદુ સ્તમ સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મિ. સુખદેવજી મહારાજને વંદન કર્યા. જે જન્મતાની સાથે વૈરાગ્ય લાગી ગયો, સંસારની અંદર આયા પણ પરમાત્માની અંદર વૈરાગ્ય લાગી ગયો એટલે સંસાર તેમને ત્યાગ કર્યો. એવા ત્યાગી સુખદેવજી મહારાજને વંદન કર્યા. આ સુખદેવજી મહારાજ અન્ય કોઈ નહીં પણ ગોલોકધામની અંદર ભગવાન શ્રી કૃષ્ણને રાધિકાજીના ગોલોકધામની અંદર રહેતા પોપટ એટલે કે સુખ, એ સુખદેવજી મહારાજને વંદન કર્યા. તમે વિચારતા હશો કે વ્યાસપીઠ પર પોપટ શા માટે રાખ્યા? તો કે સુખદેવજી મહારાજ ગોલોકધામની અંદર હતા ત્યારે સુખ એટલે કે પોપટના સ્વરૂપે હતા અને ત્યાંથી તેમને શ્રીમદ ભાગવત મહાપુરાણ ગ્રહણ કર્યું. તેવા એ વૈરાગી સુખદેવજી મહારાજને વંદન કર્યા. ગોલોકધામની અંદર રાધિકાજીના પ્રિય એવા શિષ્ય એક વખતનો સમય કે કૈલાસધામની અંદર માતા પાર્વતીજી પોતાના એ સ્થાનની અંદર બિરાજમાન કૈલાસ પર્વતની અંદર બેઠા હતા. ત્યાં દેવર્ષિ નારદ ફરતા ફરતા આવ્યા. જો હું તમને કહું કે આ કથાનું મહાત્મ્યની કથા, આ શ્રીમદ ભાગવત કથા તમારી માટે કેટલી ઉપયોગી છે કે તમારું જીવનનું કલ્યાણ કરી દે. તો કે એ કૈલાસ પર્વતની ઉપર દેવર્ષિ નારદ ફરતા ફરતા આયા. માતા પાર્વતીજી ત્યાં બેઠા હતા. દેવર્ષિ નારદે માતા પાર્વતીજીને કીધું, દેવી, હે માતા, કે તમે જાણો છો ભગવાન શંકરજીએ, મહાદેવે પોતાના ગળાની અંદર ખોપડીઓની માળા પહેરી છે. તો કે એ ખોપડીઓ કોની તમે જાણો? તો માતા કે ના. તો નારદજી કે એ તમારી જ ખોપડીઓ છે. તો કે મારી કેવી રીતે? તો કે તમે અનેક વાર